હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવી એકવાર બનાવી મહિનાઓ સુધી ખવાય રેસ્ટોરન્ટ કાફેની ફેમસ ડિશ ચીઝ કોર્ન બોલ. બનાવવાનું બહુ સરળ છે અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. એકવાર તમે બનાવી સ્ટોર કરો તો માત્ર તમે 5 મિનિટમાં ફ્રાય કરી ગરમા ગરમ એને સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે અહીંયા અડધી કુમળી મકાઈ લેશું. અહીંયા જો મકાઈ કુમળી ન હોય, થોડા એના દાણા કુમળા ન હોય તો તમારે બાફીને લેવાની, નહીં તો કાચી લ્યો તો પણ ચાલે. આ રીતે બને એટલા નાના નાના ટુકડા મકાઈના તમારે કરી લેવાના છે. સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરી લઈશું અને મોઝરેલા ચીઝ કે પછી પ્રોસેસ ચીઝ ગમે તે તમે લઈ શકો છો, પણ ચીઝી ઊઝ આવે તો તમારે મોઝરેલા ચીઝ લેવાનું છે. તો આ રીતે લગભગ તમે 15 જેટલા cheese balls આ રેસિપીથી બનાવી શકો. તમારે વધારે બનાવવા હોય તો ઇન્ગ્રેડિયન્ટ એ રીતે લેવાના. હવે અહીંયા મેં 4 બ્રેડ સ્લાઇસ નાની હોય એ લીધી છે અને મેં અહીંયા મલ્ટીગ્રેન લીધી છે. તમે વ્હાઈટ બ્રેડ પણ લઈ શકો. એની સાઇડ્સ કાઢી લઈશું અને એના આ રીતે રફલી ટુકડા કરી લઈશું. તો આ રીતે અહીંયા મેં મલ્ટીગ્રેન બ્રેડ લીધા છે એટલે એમાં થોડા સીડ પણ છે, તો તમારે કાઢવા હોય તો કાઢી લેવાના, નહીં તો પછી આ રીતે. તો હું આ રેસિપીમાં બ્રેડ ક્રમ્સ હોમમેડ ઘરના જ બનાવી રહી છું. આ રીતે 4 બ્રેડના ટુકડા લગભગ 1 કપથી થોડા ઉપર થશે તમે ટુકડા કરશો એટલે, અને મિક્સર જારમાં પલ્સ કરી 4થી 5 વાર વાટી અને આવા આપણે એને દળી લઈશું. છૂટા છૂટા આવા દળાશે. આ રીતે દળાઈ જાય એટલે આપણે એને શેકી ક્રિસ્પી કરી લઈશું. તો ઇન્સ્ટન્ટ બ્રેડ ક્રમ્સ તમે ઘરે પણ બનાવી શકો. તો એક તવો ગરમ કરી લઈશું. તવો ગરમ થઈ જાય એટલે આપણે એમાં બ્રેડ ક્રમ્સ આ રીતે ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. પાણી છાંટી તમારે ચેક કરવાનું તવો ગરમ થઈ જાય પછી, અને પછી આ રીતે બ્રેડ ક્રમ્સ ઉમેરી અને ક્રિસ્પી થાય એ રીતે તમારે ચલાવતા રહી અને એને શેકવાના છે. આ રીતે તમને લાગે કે એકવાર શેકાઈ ગયા અને ક્રિસ્પી થઈ ગયા તો તમારે ગેસની આંચ બંધ કરી અને બ્રેડ ક્રમ્સને ઠંડા પડવા દેવાના છે. જો લાગે કે બ્રેડ ક્રમ્સ થોડા મોટા છે તો આ રીતે ડ્રાય થઈ જાય પછી તમે મિક્સરમાં એકવાર એને પલ્સ કરી લેવાનું. તો બ્રેડ ક્રમ્સને ક્રિસ્પી થતાં લગભગ 4થી 5 મિનિટ જેવું લાગ્યું. હવે ક્રિસ્પી થઈ ગયા. ગેસની આંચ બંધ કરી અને હું એને ઠંડા થવા માટે સાઈડમાં મૂકી દઈશ. તો instant homemade bread crumbs ready થઈ ગયા.
હવે એક બાઉલમાં 3 મીડિયમ બાફેલા બટેટા, મેં બટેટાને સારી રીતે બાફી છાલ ઉતારી લીધી અને બટેટાને આપણે મેશ કરી લઈશું. તો આ રીતે બટેટા મેં મેશ કરી લીધા. એમાં અડધો કપ મકાઈના દાણા, મેં કાચા કુમળા છે એટલે લીધા છે, પણ જો મકાઈના દાણા હાર્ડ હોય તો તમારે બાફી અને અડધો કપ લેવાના છે. સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા પણ ઉમેરી દઈશું. 1/4 કપ જેટલું ઝીણું ચોપ કરેલું કેપ્સિકમ. અહીંયા લીલા મરચાં તમારે ઝીણા ઝીણા ચોપ કરીને ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે બટેટા બાફતા ટાઈમે ઉમેર્યું હોય તો એ રીતે ધ્યાન રાખીને ઉમેરવાનું. 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1 ટીસ્પૂન ઓરેગાનો કે પિઝા સિઝનિંગ કે ઇટાલિયન હર્બ મિક્સ આવે એ ઉમેરવાનું છે. 1/4 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર આ રીતે ફ્રેશ મેં ક્રશ કરીને ઉમેરી દીધો. હવે 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર, સફેદ મકાઈનો લોટ ઉમેરી દઈશું. અહીંયા તમે ચોખાનો લોટ પણ વાપરી શકો છો જો તમારા પાસે કોર્નફ્લોર ન હોય તો, પણ બહાર જેવું એકદમ બનાવવું હોય તો તમારે કોર્નફ્લોર લેવાનો છે. એક લસણની કળી વાટીને ઉમેરી દઈશું. તો લસણ ખાતા હોય તો ઉમેરવાની છે, નહીં તો તમારે સ્કીપ કરવાની છે. બધી સામગ્રીઓને એકદમ સારી રીતે લોટની જેમ મિક્સ કરી બાઇન્ડિંગ આવે એ રીતે તમારે લોટ એનો રેડી કરી લેવાનો છે. અહીંયા તમને લાગે બટેટા બાફતા ટાઈમે એમાં પાણીનું પ્રમાણ તમારાથી વધારે રહી ગયું હોય કે આ મિશ્રણ સોફ્ટ હોય તો તમે થોડો 1 ટેબલ સ્પૂન જેટલો વધારે પણ કોર્નફ્લોર ઉમેરી શકો છો. લીલા મરચાં ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો. તો ડોની જેમ મિશ્રણ રેડી છે. હવે બ્રેડ ક્રમ્સ આપણે જે શેકીને ક્રિસ્પી કર્યા છે એને આપણે થોડા સ્મૂથ તમારાથી જો આ રીતે થાય તો કરવાના, નહીં તો પછી તમે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને એકવાર પલ્સ કરશો એટલે કોઈ મોટા બ્રેડ ક્રમ્સ રહી ગયા હોય તો એ પણ સરખા એવા એક સરખા થઈ જશે. આ રીતે મેં એકવાર પલ્સ કર્યું અને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. બીજા એક બાઉલમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલો સફેદ મકાઈનો લોટ એટલે કે કોર્નફ્લોર લઈ લઈશું. તમે અહીંયા મેંદો વાપરવો હોય તો મેંદો પણ લઈ શકો છો. મેં આ રેસિપીમાં મેંદો નથી વાપર્યો એટલા માટે હું નથી લઈ રહી. એક ચપટી જેટલું મીઠું ઉમેરીશું અને 1/4 કપ જેટલું થોડું થોડું કરી પાણી ઉમેરી અને આવી લઈ તો આપણે જે cheese balls બનાવીએ છીએ એનું કોટિંગ કરવાનું છે. તો પહેલાં આપણે આમાં ડીપ કરીશું, પછી બ્રેડ ક્રમ્સમાં ડીપ કરીશું. તો એ પણ રેડી કરી લીધું. હથેળીઓ તેલવાળી કરી અને મિશ્રણ જે આપણે ચીઝ બોલનું રેડી કર્યું છે એમાંથી એક નાનો લુવો લઈ લઈશું. એને થોડો સ્મૂથ કરી ફ્લેટ કરી પછી વચ્ચે ચીઝ ક્યુબ મૂકી અને પછી આ રીતે કોટ કરી અને રાઉન્ડ એવો બોલ, તો આ રીતે ચીઝ બોલ વાળી રેડી કરી લઈશું. તો થોડો સ્મૂથ કરી દેવાનો એક સરખો, એટલે આવા એક સરખો એનો શેપ છે એ આવી જશે. બહુ સિમ્પલ છે બનાવવાનું. તમને જો લાગે મિશ્રણ ઢીલું થઈ ગયું છે તો કોર્નફ્લોર લઈ શકો. અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે બટેટામાં બહુ પાણી ન હોય. તો આ રીતે તમે પરફેક્ટ જો માપથી જશો તો તમારા ચીઝ બોલ એકદમ પરફેક્ટ બહાર મળે એવા જ તમે ઇઝીલી ઘરે વાળી શકશો.
તો આ રીતે આપણે બધા જ cheese ball વાળી લેશું. તો આ રીતે બધા cheese ball મેં રેડી કરી લીધા. હવે આપણે એને કોટ કરીશું. કોટ કરવા માટે પહેલાં આપણે કોર્નફ્લોરવાળા મિશ્રણમાં ડીપ કરીશું. ગોળાને આ રીતે ફરતું ફરતું તમારે ફેરવવાનું. એ જ રીતે તમારે બ્રેડ ક્રમ્સમાં આ રીતે એને ફેરવી લેવાનું. વધારાના બ્રેડ ક્રમ્સ તમારે કાઢી અને આ રીતે એને ફેરવી લેવાનું. તો આ રીતે બધા cheese ball હું કોટ કરી રેડી કરી લઈશ. અને પછી તમારે 10 મિનિટ માટે પ્લેટને ડીપ ફ્રીઝ એટલે કે ફ્રોઝનમાં રાખવાની અને પછી એને ફ્રાય કરવાના. હવે તમારે સ્ટોર કરવા હોય તો ઝીપ લોક બેગ લઈ અને તમે એને ફ્રોઝનમાં 3 મહિના સુધી આ રીતે સ્ટોર કરી શકો છો. પણ હું હવે એને 10 મિનિટ મેં એને ડીપ ફ્રીઝમાં રાખ્યા. પછી મેં તેલ ગરમ કરી લીધું. ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીશું. જેટલા બોલ આવે એટલા તમારે એકવારમાં ઉમેરી દેવાના છે અને હલકા આ રીતે તમારે મીડિયમ હાઈ ફ્લેમ રાખી બે સાઈડ ફેરવી ફેરવી આવો ગોલ્ડન કલર થઈ જાય એ રીતે તમારે એને ફ્રાય કરી અને કિચન પેપર પર કાઢી લેવાના છે. તો આ રીતે મોઝરેલા ચીઝ હોય એ તરત જ મેલ્ટ થતું હોય, એટલે તમે એને ફ્રાય કરો એ પહેલાં થોડીવાર માટે ફ્રોઝનમાં રાખશો તો cheese ball તમારા તૂટશે નહીં અને એકદમ પરફેક્ટ એવા બનશે. ચીઝ પણ એકદમ સરખું એવું મેલ્ટ થશે. તો આ રીતે તમે જોઈ શકો છો, તૈયાર છે. ગરમા ગરમ આપણે એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરીશું. તમે જો મોટા લોકો માટે બનાવવાના હોય તો ચીઝ ગ્રેટ કરી વચ્ચે તમારે એમાં લીલા મરચાં ઉમેરી અને એ રીતે પણ બનાવી શકો. મેં બાળકો માટે બનાવ્યા છે તો હું આ જ રીતે બનાવું છું. તો આ રીતે તમે જોઈ શકો છો, ચીઝ તમે સારું એવું વાપરશો તો બહાર કરતાં પણ તમારા સારા અને પરફેક્ટ એવા cheese ball તમે બહારથી લાવી ભૂલી હંમેશા ઘરે બનાવો એવા ટેસ્ટી બને છે. તો એકવાર રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.